મિત્રો, આજની આ ચેનલમાં તમારું સ્વાગત છે. આજની મિત્રો આ ચેનલમાં હું અહીંયા પાંચ મુખ્ય સમાચાર તમને જણાવવા માંગીશ, જે ગુજરાતની અંદર તમારે સાંભળવા મિત્રો ખૂબ જ જરૂરી છે. સૌપ્રથમ આપણે વાત કરીએ કે મિત્રો માવઠાની જે અસર છે એ આજથી આપણને મિત્રો જોવા મળી ગઈ છે. અમદાવાદ, સુરત જેવા શહેરોમાં તમને માવઠાની મિત્રો જે અસર છે મિત્રો એ જોવા મળશે. તારીખની વાત કરું તો મિત્રો અઢારથી પચીસ તારીખ સુધી આપણને ભારે વરસાદ અને ભારે પવન ફૂંકાવાની પણ આપણે શક્યતા મિત્રો બની રહેશે. પાકિસ્તાન સાથે હવે મિત્રો આપણે ભારતમાં કોઈ પણ કરાર નહીં થાય, કોઈ પણ માલ આપણો ત્યાં નહીં જાય કે ત્યાંનો માલ મિત્રો હવે આપણે ભારતમાં હવે આજ પછી મિત્રો આપણને જોવા નહીં મળે. એની પછીની મુખ્ય સમાચારની મિત્રો વાત કરું તો પીએમ આવાસ યોજનામાં ગરીબો જે છે મિત્રો એને હવે ઘર આપવાની ગુજરાતની અંદર મિત્રો યોજનાઓ જે છે તે ચાલુ થઈ ગઈ છે. અને આ ઘરમાં તમને ધારો કે હું ગરીબ છું અને મારે કોઈ ઘર બનાવેલું છે, ઘર ધારો કે મને ગરીબ ગરીબ છું અને મારે કંઈક ઘર બનાવવું છે, તો કોક અગર મને એવું કહે કે હું આટલા પૈસા લઈશ તો એની ફરિયાદ હું પોલીસ સ્ટેશને અથવા ગ્રામ પંચાયતમાં મિત્રો હું કરી શકું છું, જેથી મને જે ઘર જે છે એ મફતમાં મિત્રો મળશે. આ યોજનાઓ જે છે એ જલ્દ આપણે આવતા અઠવાડિયાથી આપણને જોવા મળશે મિત્રો. ત્યાર પછીની મિત્રો વાત કરું તો હવે જે ખેડૂત છે મિત્રો એને વીજનું જે જોડાણ છે એમાં વધારે ધક્કા એને મિત્રો નહીં ખાવા પડે. પહેલાં કેવું હતું આપણે કે આપણને મારા ખેતરની અંદર મને વીજ જોડાણ જોતું હોય તો મારે ઘણા બધા ધક્કા ખાવા પડે અને મહિને બે મહિને મારા ઘરે એ મારે વાડીએ વીજનું જે આવતું એ કનેક્શન આવતું. હવે આપણને એવા ધક્કા મિત્રો નહીં ખાવા પડે અને એકથી ને બે અઠવાડિયાની અંદર જ, લગભગ એક અઠવાડિયાની અંદર જ મિત્રો આપણને જે વીજ કનેક્શન છે એ આપણને આપણા ખેતરને હવે જોવા મળશે. એના પછીની મિત્રો મુખ્ય સમાચારની વાત કરું મિત્રો તો કેવાયસી જે છે એ આપણે રાશન કાર્ડની અંદર મિત્રો ખૂબ જ જરૂરી છે. જો તમારી પાસે રાશન કાર્ડ હોય અને તમે મિત્રો કેવાયસી ન કરાવેલી હોય અથવા મિત્રો તમારું જે રાશન કાર્ડ છે એ છ મહિનાથી મિત્રો બંધ હોય તો તમારું જે રાશન કાર્ડ છે એ પરમાનન્ટલી મિત્રો બંધ થઈ જશે. જો તમારી પાસે રાશન કાર્ડ હોય તો એને ફરી વખત તમારે એકવાર ઈ કેવાયસી કરાવવી પડશે અને એકવાર મિત્રો રાશન તમારે એમાંથી ઉપાડવું પડશે. અથવા એ રાશન કાર્ડ છે, રાશન કાર્ડનો હેતુ શું હોય મિત્રો કે ગરીબને અનાજ આપવું. હવે છ મહિનાથી કોઈ રાશન ના ઉપાડતું હોય એનો મતલબ એ જ છે કે એ ગરીબની પરિસ્થિતિમાંથી ઉપર આવી ગયેલા છે એવું પણ આપણે કહી શકીએ. તો એનું રાશન કાર્ડ મિત્રો રદ થઈ જશે. અને પછી મુખ્ય સમાચારની મિત્રો વાત કરું, વીસમા હપ્તાની મિત્રો વાત કરું તો વીસમો હપ્તો જે છે એ જૂન મહિનાની મિત્રો વીસથી પચીસ તારીખની અંદર મિત્રો આપણે આપણા ખાતામાં જોવા મળશે. શરત એટલી જ હશે મિત્રો કે તમારી જે ઈ કેવાયસી છે એ સંપૂર્ણ પ્રત્યે તમારી ઓન હોવી જોઈએ, એકદમ ડન હોવી જોઈએ. જો તમે આધાર કાર્ડ કે કોઈ પણ ડોક્યુમેન્ટમાં ફેરફાર કરેલા હોય, જેમ કે ફોટો છે, નામ છે, સરનામું છે, કાંઈ પણ તમે ફેરફાર કરેલા હોય તો તમારું જે ઈ કેવાયસી જે છે એ ઉપર મિત્રો તૂટી જાય છે. એટલે કે ફરી વખત તમારે ઈ કેવાયસી જરૂર કરવી પડશે તો જ તમારામાં વીસમો હપ્તો જે આવશે. અને ઓગણીસમો હપ્તો જો તમારી ખાતાની અંદર મિત્રો ન આવેલો હોય તો ક્યાંક ને ક્યાંક ડોક્યુમેન્ટમાં એરર હશે તો એ ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો બંને મિત્રો તમારા ખાતાની અંદર આવી જશે. તો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને હા, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.